આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સુખ દુઃખના પ્રસંગમાં સ્થિતપ્રજ્ઞ રહેતા અને અતિ નિસ્નેહી હતા. સંવત ઓગણીસો બારની સાલમાં વડોદરાના દીવાન ગણેશ પંત વડતાલ દર્શને આવ્યા. મંદિરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ તથા લક્ષ્મીનારાયણ આદિક દેવોના દર્શન કર્યા. દેવોને તથા સંતો ભક્તોને રસોઈ આપી થોડા દિવસ ત્યાં જ રોકાણા. એ જ સમયમાં બનવા જોગ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના ધર્મપત્ની રૂકમિણીજી અક્ષરવાસી થયા. તેથી દીવાનને શ્રી રઘુવીરજી મહારાજ સાથે આત્મીયતા હોય તે મનમાં ઘણી ચિંતા થઈ અને અનેક સંતો ભક્તોની હાજરીમાં કહે, અમારે વડોદરામાં એકવાર મોટા ધર્મગુરુની પત્નીનું મૃત્યુ થયું, તેથી તે અતિ શોક કરવા લાગ્યો અને તે તેની નનામીએ બાજી પડ્યો. ગામજનો દૂર રાખે છતાં દૂર ન જાય. પછી તો તેને ઘરમાં પૂરી પત્નીનો અગ્નિ સંસ્કાર કર્યો છતાં તે કપાળ કૂટતો હતો. તો અહીં કેમ થશે એમ કહી ધીરજ આપવાની ઈચ્છાથી રઘુવીરજી મહારાજ પાસે ગયો. ત્યારે તેમની પાસે મોટા મોટા સંતો ભક્તો બેઠા હતા. તે સર્વને રઘુવીરજી મહારાજ જ્ઞાન વૈરાગ્ય અને સાંખ્યની વાતો કરતા કહે, આ દેહ ગેહાદિક સર્વે નાશવંત છે. આ લોકમાં કોઈ વસ્તુ સ્થિર નથી, માટે તે મળે તેનો હર્ષ ન કરવો અને ટળે તેનો શોક ન કરવો. જે માયિક વસ્તુ નાશ પામે અને શોક કરે એ મોટા અજ્ઞાની છે. આવી આચાર્યશ્રીની વાત સાંભળીને તથા તેમની અચળ સ્થિતિ જોઈને દીવાન તો વિસ્મય પામી ગયા અને કહેવા લાગ્યા કે આવા સાચા આચાર્ય સંપ્રદાયના ગુરુપદે તો આ હળાહળ કળિયુગમાં ભાગ્યે જ હોય, જે સંસારથી અતિ વિરક્ત ભાવે જળ કમળવત વર્તતા થકા ભગવાન સાથે અતિ હેતે જોડાયેલા હોય તે જ આવા સમયે ધીર ધીરજ રાખી શકે. વસ્તુ માયિક તે નાશવંત, જાણે એહ આચાર્ય ધીમંત, વળી તે જ રીતે વર્તે છે, નામ માત્ર બીજા ગુરુ જે છે. અદ્ભુતાનંદ સ્વામી કહે કે રઘુવીરજી મહારાજને સાંખ્ય યોગ પાળવાની ઈચ્છા હતી. તેમના પત્ની ધામમાં ગયા એટલે અતિ આનંદ થયો, પણ આ લોકના તમામ વૈભવનો હૃદયથી ત્યાગ કર્યો. તેઓ ભગવત પ્રસાદજી મહારાજને ત્યાં એકવાર જમવા જતા અને સૌ સંતો ભક્તોનો મહિમા સમજતા થકા ખૂબ ભજન કરતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અદ્ભુતાનંદ સ્વામીની મૂળ વાતોમાંથી.